હાય ફ્રેન્ડ્સ, આજકાલ બાળકો હોય કે મોટા હોય, બધાને ચાઇનીઝ તો પસંદ જ હોય છે, ખાસ કરીને હક્કા નૂડલ્સ. મોટાભાગે બધાને રેસ્ટોરન્ટ કે લારીની ભાવતી હોય છે, કારણ કે એકદમ છૂટી છૂટી નૂડલ્સ અને થોડો તેજ મસાલાઓનો ટેસ્ટ. પણ આજે આપણે ઘરે જ એક એવી હક્કા નૂડલ્સ બનાવીશું, બિલકુલ છૂટી છૂટી બનશે, પરફેક્ટ મસાલા અને તાજા વેજીટેબલ્સ સાથે બધાને ખૂબ જ ભાવશે. 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂક્યું હાઈ ફ્લેમ ઉપર અને 1 ટીસ્પૂન મીઠું ઉમેર્યું, અડધી ટીસ્પૂન ઓઇલ એડ કરવાનું છે. તો ઓઇલ એડ કરવાથી નૂડલ્સ છૂટી બનશે. ધ્યાન રહે કે વધારે ઓઇલ ના પડી જાય, નહીં તો મસાલાઓનું કોટિંગ નૂડલ્સ ઉપર નહીં થાય સારી રીતે, છૂટું જ રહેશે. તો અહીંયા પાણી એકદમ સરસ ગરમ થાય એટલે સ્પેગેટીને એડ કરી લેવાની છે. સ્પેગેટી તોડવાની નથી, આખી જ ઉમેરી લેવાની અને ધીમે ધીમે આ રીતે બેસી જશે એની અંદર. તો સ્પેગેટીનું આ રીતે માર્કેટમાં પેકેટ મળતું હોય છે, જે મેં અડધી સ્પેગેટી લીધી છે અને આ માપ સાથે 4 વ્યક્તિ ખાઈ શકશે. અને સ્પેગેટીને ઓવરકૂક ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. અહીંયા એક ચેક કરી લઈએ કે બફાઈ છે કે નહીં. તો અહીંયા થોડી કાચી છે, બહારથી બફાઈ છે, અંદરથી કાચી છે, તો એવી ના હોવી જોઈએ. અંદરથી પણ સરસ નૂડલ્સ ચડી જવી જોઈએ અને ઓવર પણ કૂક ના થવી જોઈએ, નહીં તો એ લચકા જેવી થશે. તો એકદમ પરફેક્ટ 80થી 85% જેટલી બાફી અને ચાળણીમાં કાઢી લીધી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લીધી છે અને નૂડલ્સ ઉપર બફાયેલી જે સ્પેગેટી છે એમાં ઠંડુ પાણી ઉમેરવાનું છે. ઠંડુ પાણી ઉમેરવાથી જે એની કુકિંગ પ્રોસેસ છે એ સ્ટોપ થઈ જશે અને નૂડલ્સ છૂટી બનશે. અડધી ટીસ્પૂન જેટલું ઓઇલ એડ કરી અને નૂડલ્સ ઉપર હાથેથી ફેરવી લેવાનું છે, એટલે નૂડલ્સ છૂટી રહે. અને એને સાઈડમાં રૂમ ટેમ્પરેચર પર, મીન્સ ઠંડી થવા માટે રહેવા દઈશું. હવે આ બાજુ ગેસ ઓન કરીને કઢાઈમાં 1.5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. તેલ અહીંયા તમારે સિંગ તેલ લેવાનું અથવા ઓલિવ ઓઇલ અથવા તલનું તેલ લેવાનું. હંમેશા ચાઇનીઝ છે એ એ રીતે જ એમાં જ બનતું હોય છે. 1 ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું લસણ સાંતળી લેવાનું. લસણ અહીંયા હાઈ ફ્લેમ ઉપર સાંતળ્યું છે. ચાઇનીઝ હંમેશા હાઈ ફ્લેમ ઉપર બનતું હોય છે. 1 ટીસ્પૂન આદુને ગ્રેટ કરીને લીધું છે, તમે સમારીને ઝીણું ઝીણું લઈ શકો છો. હવે અહીંયા એક નંગ ચોપ કરેલી ડુંગળીને એડ કરી લઈશું. તો સૂકી ડુંગળી લીધી છે અહીંયા, એને પણ સાંતળી લઈશું હાઈ ફ્લેમ ઉપર.
તો હાઈ ફ્લેમ ઉપર સાંતળવાથી એની જે બર્ન થવાની સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. 3 નંગ લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ સાંતળી લઈશું. તો માર્કેટમાં મળતી હોય ત્યારે યુઝ કરવાની, નહીં તો સૂકી ડુંગળી તમે વધારે લઈ શકો છો. અહીંયા લીલું લસણ એનો વ્હાઈટ પાર્ટ 3 નંગ લીધો છે, બારીક કટ કરીને એને પણ સાથે સાંતળી લીધું. હવે અહીંયા 1/4 કપ જેટલું ગાજર આ રીતે ઊભું જ કટ કરીને લેવાનું છે, તો એને સાંતળી લઈશું. બધા જ વેજીટેબલ્સ કાચા પાકા રાખવાના છે, ચાઇનીઝ ઓવરકૂક નહીં કરવાનું. હવે અહીંયા અડધી વાટકી કેપ્સિકમ લીધું છે ઊભું કટ કરીને, તો એને પણ સાંતળી લેવાનું છે. તો એક બે એક બે મિનિટ વચ્ચે વચ્ચે થાય છે સતળાતા. અને એક વાટકી જેટલી કેબેજ ચોપ કરીને લીધી છે, એડ કરી સાંતળી લેવાનું છે. પાણીનો ભાગ ના રહેવો જોઈએ. તો આ રીતે હાઈ ફ્લેમ ઉપર બધું સંતળાયું છે ત્યારે હવે એની અંદર મસાલા કરી લેવાના છે. અહીંયા 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરી લઈશું. તો 1.5 ટીસ્પૂન મીઠું લીધું છે, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. 1 teaspoon red chilli sauce, 1 teaspoon green chilli sauce, 1 tablespoon soya sauce. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. ઓપ્શનલ છે, તમને ના ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો એને સાંતળી લઈશું, મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી અહીંયા 2 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ લઈશું. તમને ઓછો ગમે તો તમે થોડો ઓછો નાખી શકો છો. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે એની અંદર આ સ્પેગેટી જે બાફીને રાખી છે એ એડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલી છૂટી છે અને કાચી પણ જરા પણ નથી. તો સારી રીતે મિક્સ કરી લઈશું હાઈ ફ્લેમ ઉપર 1થી 2 મિનિટ. 1થી 2 મિનિટમાં સરસ મિક્સ થઈ જાય છે. હવે ઉપરથી લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ અને લીલા લસણનો ગ્રીન પાર્ટ સમારીને લીધો છે, એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું, અથવા તો તમે વિનેગાર પણ લઈ શકો છો.
તો સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો અહીંયા એકદમ ટેસ્ટી એવી હક્કા નૂડલ્સ રેડી થઈ ગઈ છે અને સર્વ કરી લઈશું. ઉપરથી આ રીતે સ્પ્રિંગ ઓનિયન્સ અને લીલા લીલા લસણનો ગ્રીન પાર્ટથી ગાર્નિશ કર્યું છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ્સ કરીને જણાવજો.